હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું ખૂબ જ ઉપયોગી kitchen tips જે દરેક ગૃહિણીના મુશ્કેલ કામને આસાન બનાવશે. બધી જ ટીપ ખૂબ જ ઉપયોગી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો અને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલી જે ટીપ છે એ ચણા માટેની છે. ઘણી વખત આપણે રાત્રે ચણા પલાળવાનું ભૂલી જઈએ અને સવારે જો ચણાની સબ્જી બનાવવી હોય કે ચણાની ચાટ બનાવવી હોય, ઘણી વખત આપણને પાણીપુરી બનાવવી હોય તો પણ ચણાની જરૂર પડતી હોય છે. જ્યારે આપણે આ રીતના ચણા પલાળવાનું ભૂલી જઈએ ત્યારે શું કરવું? તો એના માટે અહીંયા મેં ચણા લઈ લીધા છે અને એની અંદર આપણે ઉમેરી દેવાનું છે એક ગ્લાસ જેટલું ગરમ પાણી. આ ગરમ પાણીની મદદથી સૌથી પહેલાં આપણે ચણાને વોશ કરી લેવાના છે. અહીંયા ચણાને સાફ કરવા માટે આપણે ઠંડુ પાણી નહીં લઈએ. જો તમે ધોવા માટે ઠંડુ પાણી ઉમેરશો તો જે ચણા છે એ ઠોઠડા થઈ જશે, એટલા માટે હંમેશા એને ગરમ પાણીથી જ પહેલાં તો વોશ કરવાના. તો અહીંયા મેં પાણીથી એને વોશ કરી લીધા છે. ત્યારબાદ મેં અહીંયા લઈ લીધું છે એર ટાઈટ કન્ટેનર, જેની અંદર આપણે જે સાફ કરેલા ચણા છે એને ઉમેરી દેવાના છે અને ત્યારબાદ હવે આપણે એની અંદર ઉમેરી દઈશું ગરમ પાણી. તો અહીંયા જે ચણા છે એ ડૂબે એટલું આપણે અહીંયા ગરમ પાણી લેવાનું છે. અહીંયા તમે એરટાઇટ કન્ટેનરની જગ્યા પર જે રોટલી મૂકવાનું કેસરોલ આવે એનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે એની અંદર થોડું મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે લીડ ઢાંકી અને એને એક કલાક માટે સાઈડમાં મૂકી દેવાનું છે. તો અહીંયા સાઈડમાં મૂકી દઈશું કલાક માટે. એક કલાક પછી હવે આપણે એકવાર ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા જે ચણા છે એકદમ સારી રીતના ફૂલી ગયા છે. તો જ્યારે પણ તમે ચણા પલાળવાનું ભૂલી ગયા હોય ત્યારે આ ટ્રીકને જરૂરથી ટ્રાય કરજો. હવે બસ આને પાંચથી સાત વિસલ છે આપણે કુકરમાં લગાવી દેવાની છે. નેક્સ્ટ ટ્રીક છે ચાર્જિંગના કેબલ માટેની. ઘણી વખત આ ટાઈપના જે આપણા કેબલ હોય આ રીતના તૂટી જતા હોય છે, જેના કારણે જો ઘરમાં નાના બાળકો હોય તો ક્યારેય મોઢામાં નાખી દે તો કરંટ લાગવાનો ભય રહેતો હોય છે. તેમજ જો એનો વાયર હોય ઘણી વખત ખેંચાઈ જાય તો આપણે ફરીથી નવો ચાર્જિંગનો કેબલ ખરીદવો પડતો હોય છે. તો એના માટે આપણે શું કરવાનું છે કે અહીંયા લઈ લેવાની છે એક વ્હાઇટ સેલો ટેપ. તો અહીંયા જે ચાર્જિંગનો કેબલ છે વ્હાઇટ છે, એટલે અહીંયા મેં વ્હાઇટ કલરની સેલો ટેપનો યુઝ કર્યો છે. જો ચાર્જિંગનો વાયર તમારો બ્લેક હોય તો તમે અહીંયા બ્લેક કલરની સેલો ટેપનો પણ યુઝ કરી શકો છો. તો જે જગ્યા પર હવે વાયર દેખાઈ રહ્યો છે એ જગ્યા પર આપણે જે આ સેલો ટેપ છે એને આ રીતના વીંટી દેવાની છે. તો ત્રણથી ચાર વાર આપણે આ રીતના વીંટી દઈશું, જેના લીધે શું થાય કે જે વાયર છે એક સિક્યોર થઈ જશે, એના પર એક લેયર ચડી જશે, જેના લીધે વાયર ખેંચાશે પણ નહીં અને નાના બાળકો ક્યારે મોઢામાં નાખે તો કરંટ પણ ના લાગે. આ રીતે આપણે ચાર્જિંગના કેબલને લોંગ ટાઈમ સુધી સાચવીને રાખી શકીએ છીએ. તમે જો મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનો બેલ આઇકન ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોના નોટિફિકેશન મળે. તો અહીંયા જે એક્સ્ટ્રા સેલોટેપ છે એને આપણે કાતરની મદદથી કટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે ચાર્જિંગ કેબલ છે એના પર એક લેયર ચડી ગઈ છે.
ત્યારબાદ હવે આપણે જોઈ લઈએ નેક્સ્ટ ટ્રીક. તો ઘણી વખત આપણે મોબાઈલમાંથી જોઈ અને કોઈ રેસીપી બનાવતા હોઈએ ત્યારે મોબાઈલને આપણે કિચનની અંદર રાખતા હોઈએ છીએ, પરંતુ આપણી પાસે જો સ્ટેન્ડ ના હોય તો મોબાઈલ આપણો વારંવાર સ્લીપ થઈ અને નીચે પડી જતો હોય છે. જો આપણી પાસે સ્ટેન્ડ ના હોય તો ક્યારે શું કરવું જોઈએ? તો એના માટે એક નાનકડી ટ્રીક જોઈએ. તો એના માટે આપણે યુઝ કરી શકીએ છીએ ચાર્જિંગના અડેપ્ટરનો. તો આ રીતના અડેપ્ટર લઈ લેવાનું છે અને જે એની બે પિનો છે એની વચ્ચે આપણે મોબાઈલને આ રીતના રાખશું તો એ સ્ટેન્ડનું કામ કરશે. તો આ રીતના તમે ઘરે જ તમારી પાસે જો કોઈ સ્ટેન્ડ ના હોય તો મોબાઈલના અડેપ્ટરની મદદથી એક ડીઆઈવાય સ્ટેન્ડ બનાવી અને તૈયાર કરી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ટ્રીક. ઘણી વખત આપણા કિચનના પ્લેટફોર્મ પર આ રીતના ચાય ઢળી જતી હોય કે કોઈ બીજી વસ્તુ ઢળી જતી હોય ત્યારે એને સાફ કરવી ખૂબ જ મુશ્કેલ થતી હોય છે, કારણ કે જો તમે કપડાની મદદથી સાફ કરો તો જ એના પર ચાયના ડાઘ પણ લાગી જતા હોય છે અને એને સાફ કરવું પણ ખૂબ મુશ્કેલ થતું હોય છે. જ્યારે આપણે વાઇપરનો યુઝ કરીએ ત્યારે જે વાઇપરનું ઉપરનો જે ભાગ છે એ પણ ગંદો થઈ જતો હોય છે, તો એના પર બી ચાયના ડાઘ લાગી જતા હોય છે, તો એને ક્લીન કરવામાં પણ મુશ્કેલી આવતી હોય છે. તો એના માટે એક નાનકડી ટ્રીક જોઈએ જેના લીધે આપણું વાઇપર પણ ગંદુ ના થાય અને કપડું પણ ગંદુ ના થાય. તો એના માટે આપણે યુઝ કરીશું પોલિથીનનો, જે આપણે બજારમાં કોઈ પણ સબ્જી વગેરે લાવીએ તો એની સાથે આપણને મળતી હોય છે. તો આપણે હવે શું કરવાનું છે કે જે વાઇપર છે એને આ રીતના પોલિથીન પહેરાવી દેવાની છે. તો અહીંયા પોલિથીન છે થોડી મોટી છે, તો એને આપણે ઉપરથી થોડી વારી લઈશું. અહીંયા તમે કપડાં સૂકવવાની જે ક્લિપ આવે એ પણ લગાવી શકો છો, અથવા તો તમે આ રીતના હાથની મદદથી પણ એને પકડી શકો છો. ત્યારબાદ હવે જે જગ્યા પર ચાય ઢોળાણી છે એના પર આ રીતના આપણે વાઇપરની મદદથી એને સાફ કરી લઈશું. તો અહીંયા ઇઝીલી જે વાઇપરની મદદથી ચાય ઢોળી છે એ એકદમ સાફ થઈ જશે. ત્યારબાદ આપણે કોઈ પણ સાફ પાણી ઉમેરી અને જે કિચન પ્લેટફોર્મ છે એને પણ આપણે સાફ કરી લેવાનું છે. તો અહીંયા આના લીધે શું થશે કે એક તો આપણું વાઇપર પણ ખરાબ નહીં થાય અને આપણે કપડાની પણ જરૂર નહીં પડે. જો તમે કપડાની મદદથી સાફ કરો તો કપડાને પણ પાછું આપણે વોશ કરવું પડે, તો એમાં પણ આપણને ઘણો સમય લાગતો હોય છે, પરંતુ આ ટ્રીકના લીધે આપણો ઘણો સમય બચી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું વાઇપર પણ ગંદુ ના થયું અને કપડું પણ ગંદુ ના થયું અને આપણું પ્લેટફોર્મ છે એકદમ સારી રીતના ક્લીન થઈ ગયું. ત્યારબાદ હવે જોઈએ નેક્સ્ટ ટ્રીક. આપણા બધા જ લેડીસો પાસે આ ટાઈપની બોબી પિન હોતી હોય છે, પરંતુ અમુક ટાઈમ પછી તમે નોટિસ કર્યું હશે કે ઉપરનો જે એનો કાળો કલર છે એ નીકળી જતો હોય છે, જેના લીધે એકદમ બોબી પિન છે ખરાબ લાગે છે અને ઉપરથી આ રીતના કટાઈ જતી હોય છે. ત્યારે શું કરવું? તો એના માટે એક નાનકડી ટ્રીક જોઈશું. તો આ રીતની આપણે બોબી પિન છે ફેંકવી ના જોઈએ, પરંતુ એના માટે આપણે એક આઈડિયા કરી શકીએ છીએ જેના લીધે આપણી બોબી પિન છે એકદમ નવા જેવી થઈ જાય. તો એના માટે આપણે શું કરવાનું છે કે કોઈ પણ આપણા ઘરની અંદર નેલ પેન્ટ પડી હોય એ લઈ લેવાની છે. તો આ રીતના અત્યારે હું આ નેલ પેન્ટનો યુઝ કરી રહી છું. ત્યારબાદ હવે આપણે શું કરીશું કે જે બોબી પિન છે એના પર આપણે નેલ પેન્ટ લગાવી દેવાની છે.
જ્યારે આપણે ઘરમાં નાની છોકરીઓ હોય ત્યારે એમને ડ્રેસના મેચિંગ બોબી પિનની જરૂર હોય, પરંતુ આપણી પાસે જો એના ડ્રેસના મેચિંગ બોબી પિન ના હોય ત્યારે પણ તમે આ આઈડિયાને કામમાં લઈ શકો છો. તો તમારી પાસે જે પણ ડ્રેસને મેચિંગ નેલ પેન્ટ હોય એ તમે લઈ અને આ રીતના બોબી પિન ઉપર લગાવી દેશો તો ઘરે જ તમારે જે ડ્રેસની મેચિંગ બોબી પિન છે એ રેડી થઈ જશે. તો આ રીતના જો તમારી પાસે સમય નથી અથવા તો તમારે બારે માર્કેટમાંથી નવી બોબી પિન ખરીદવી નથી, તો તમે આ રીતના ઘરે જ ડ્રેસની મેચિંગ બોબી પિન બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે જે નેલ પેન્ટ લગાવીએ ત્યારે નીચે કોઈ પણ વસ્તુ રાખવાની, જેથી જે નીચેનું કોઈ પણ વસ્તુ હોય એ ખરાબ ના થાય. અને આને આપણે દસથી પંદર મિનિટ જેવું સૂકવી દઈશું તો એકદમ સારી રીતના એ સુકાઈ જશે. તો અહીંયા બેથી ત્રણ કોટિંગ આપણે લગાવવાના છે, જેથી એનો જે બ્લેક કલર છે એ ના દેખાય. તો અહીંયા ઘરે જ આપણે આ રીતના અલગ અલગ કલરની બોબી પિન બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ઘરમાં જ્યારે નાની બાળકીઓ હોય ત્યારે તમે આ રીતનો હેક છે જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો આ દેખાવમાં પણ ખૂબ સરસ લાગે છે અને બહારથી તમારે નવી જે બોબી પિન છે એ ખરીદવાની જરૂર પણ નથી પડતી. આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો.